માધ્યમથી આપને બતાવવું છે કે કયા વિસ્તારમાં સ્થિતિ ખરાબ છે. અત્યારે 2 વાગ્યા સુધીની જો સ્થિતિ આપણે જોઈએ આ મેપના માધ્યમથી, તો ખાસ તમે આ વિસ્તાર gujarat નો જોઈ રહ્યા છો. પોરબંદર, જામનગર, રાજકોટ, જુનાગઢ અને વેરાવળ, આ તમામ કોસ્ટલ એરિયા એવા છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. જેટલું આ ઘાટો કલર દેખાઈ રહ્યો છે એટલી જ સ્થિતિ ત્યાં વણસી શકે છે. બપોરે 2 વાગ્યાની આ સ્થિતિ છે. આપ જોઈ શકો છો કે કેવી રીતે વરસાદ છે આ વિસ્તારમાં તબાહી મચાવવાનો છે. એક તરફ હવામાન વિભાગે સૌરાષ્ટ્રના 5 એવા જિલ્લાઓ છે કે જ્યાં રેડ એલર્ટ આપ્યું છે અને એ જ આ જિલ્લાઓ તમે જુઓ કે જ્યાં 2 વાગ્યા સુધીમાં વરસાદ છે હજુ પણ વધારે તીવ્ર બની શકે છે, આ વિસ્તારોને ગમરોળી શકે છે. જેટલો ડાર્ક કલર એટલું જ વધારે ભયંકર સ્થિતિ ત્યાં સર્જાવાની છે. હવે સાંજના 5 વાગ્યાની સ્થિતિ આપને બતાવી દઈએ કે 5 વાગે શું સ્થિતિ થવાની છે. હવે પોરબંદરથી વરસાદ છે થોડો જુનાગઢ તરફ આગળ વધતો દેખાઈ રહ્યો છે, રાજકોટ તરફ આગળ વધતો દેખાઈ રહ્યો છે. એટલે રાજકોટમાં ગોંડલ, જસદણ, અમરેલીનો એ વિસ્તાર કે ત્યાં પણ વધુ વરસાદ છે અને બોટાદ તરફનો જે વિસ્તાર છે ત્યાં પણ વધારે પ્રમાણમાં વરસાદ વરસી શકે છે. એટલે ખાસ તો આજના દિવસમાં 5 વાગ્યા સુધીમાં સૌરાષ્ટ્રના તમામ એવા વિસ્તારો છે કે જ્યાં વધારે વરસાદ પડી શકે છે. સાંજના 5 વાગ્યાની આ સ્થિતિ થઈ શકે છે. આ મેપમાં જે સ્થિતિ દર્શાવી છે કે પોરબંદર, વેરાવળથી વરસાદ થઈને જુનાગઢ, ગોંડલ, જસદણ તરફ આગળ વધી રહ્યો છે. બોટાદનો પણ એ વિસ્તાર છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે. આ કાળો ડિબાંગ જે ડાર્ક પિંક કલર છે, જે ઘાટો કલર છે, દર્શાવી રહ્યો છે કે આ વિસ્તારમાં વરસાદનું પ્રમાણ ખૂબ રહેવાનું છે. ભારે પવન સાથે વરસાદ છે આ વિસ્તારમાં પડી શકે છે. પહેલા 2 વાગ્યાની સ્થિતિ બતાવી હતી, ત્યારબાદ 5 વાગ્યાની આ સ્થિતિ છે અને હવે આપ જોશો કે રાતના 8 વાગ્યે gujaratના કયા જિલ્લામાં વરસાદી માહોલ રહેવાનો છે. તો જે વરસાદનું જોર છે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. અમદાવાદનો આ વિસ્તાર છે, મહેસાણાનો વિસ્તાર છે કે જ્યાં પણ રાત્રે 8 વાગે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે વરસાદની સ્થિતિમાં, પરંતુ મધરાત્રે આ જે સ્થિતિ છે વણસી શકે છે. 8 વાગ્યાની આસપાસ વરસાદી માહોલ થોડો શાંત અહીંયા દેખાઈ રહ્યો છે, જે પ્રમાણે કલર દેખાઈ રહ્યો છે. અમદાવાદ, વિરમગામનો એ વિસ્તાર છે, થોડો અહીંયા ભાવનગર તરફનો જે વિસ્તાર છે ત્યાં વરસાદી માહોલ અહીંયા જે પ્રકારે આ મેપમાં દેખાડી રહ્યા છે એ પ્રકારે થોડો ઘટશે, પરંતુ ફરી મધ્યરાત્રે વરસાદ છે જોર પકડશે અને ભારે પવન સાથે વરસાદ છે આવવાની શક્યતા છે. એટલે 8 વાગ્યા સુધીમાં કંઈક આ પ્રકારની સ્થિતિ રહેવાની છે. ત્યારે જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જામનગરનો વિસ્તાર છે, દ્વારકાનો વિસ્તાર છે, ત્યાં થોડો વરસાદ પડી શકે છે, કેમ કે ત્યાં થોડું ડાર્ક કલર દેખાડી રહ્યા છે 8 વાગ્યાની સ્થિતિ પ્રમાણે. અહીંયા તમે આ જુઓ, દ્વારકાનો વિસ્તાર છે, કચ્છનો વિસ્તાર છે, અહીંયા કચ્છનો વિસ્તાર, ગાંધીધામ, જામનગરનો વિસ્તાર છે. આ જે જિલ્લાઓ છે ત્યાં રાત્રે 8 વાગે વરસાદ ભારે રહેશે. તો બીજી તરફ અમદાવાદ તરફ જો આપણે જોઈએ તો અમદાવાદમાં રાત્રે 8 વાગ્યાની સ્થિતિમાં વરસાદ છે થોડો ઓછો થશે, પરંતુ મધ્યરાત્રિએ